હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે ધારાસભ્યના કોટામાંથી કરવામાં આવેલ પેવર બ્લોકની કામગીરીની તકતીનું અનાવરણ કરવામાં આવ્યું. શહેરના મુજમહુડા વિસ્તાર સ્થિત આવેલ શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ ના બે હજાર ત્રેવીસ ચોવીસના વિકાસના કામોના અનુદાનમાંથી ચાર લાખ પાંચ હજાર ત્રણસો રૂપિયાના ખર્ચે બેસાડવામાં આવેલ પેવર બ્લોકના કામ અંગેની તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ગત રોજ આશરે સાતથી નવ વાગ્યાના અરસા દરમિયાન યોજાયો હતો.
ઇલેક્શન વોર્ડ નંબર બારમાં મારા ગ્રાન્ટમાંથી પેવર લગાવવામાં આવ્યા હાટકેશ્વર મહાદેવ મંદિરમાં અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે વોર્ડના કાઉન્સિલર મનીષભાઈ, ટ્વિંકલબેન અને રીટાબેન ઉપસ્થિત છે. સાથે શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ દેસાઈ પણ ઉપસ્થિત છે અને આખો કાર્યક્રમ અમારા પૂર્વ કાઉન્સિલર ખોડાભાઈ તરફથી કરવામાં આવ્યો છે અને હાટકેશ્વર મંદિર જે વિશ્વામિત્રીના કિનારે આવેલ છે ત્યાં આગળ આ પેવરનું બ્લોક પેવર બ્લોકનું ફિટિંગનું કામ કરવામાં આવ્યું છે. આ લગભગ ચારેક લાખ રૂપિયાનું કામ હતું અને બહુ સરસ અને વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું છે, કારણ કે જમીન બહુ ઊંચી નીચી હતી, આજે પ્લેન થઈ ગઈ છે અને બીજા કોઈ નાના મોટા કાર્યક્રમ કરવા હોય એના માટે ઘણી સારી સહુલિયત થઈ ગઈ છે. આભાર.
તારીખ ઓગણત્રીસના રોજ હાટકેશ્વર મંદિર વિશ્વામિત્રી ખાતે અકોટા વિસ્તારના એમએલએ શ્રી ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા જે હાટકેશ્વર મંદિરમાં પેવર બ્લોક નાખવામાં આવ્યા એ નિમિત્તે હાટકેશ્વર મંદિર ટ્રસ્ટ તરફથી અમે એમનું આજે સન્માન સમારંભ રાખ્યો છે અને એ સમારંભ સન્માન સમારંભ અત્યારે ચાલી રહ્યો છે. ખૂબ સારી રીતે ચાલી રહ્યો, ઘણા કાર્યકરો હાજર છે અહીંયા અને અમે એવી આશા કરીએ છીએ કે ભવિષ્યમાં પણ આ જ પ્રમાણે અમને મંદિર માટે જે કંઈ જરૂરિયાત હોય એ મદદ મળતી રહે. અને અત્યારે જે ધારાસભ્યશ્રીએ કર્યું છે એ એક અનુકરણીય પગલું છે અને દરેક વડોદરા શહેરના નાગરિકોને હું વિનંતી કરીશ કે આ પ્રમાણે જે કોઈ ધારાસભ્ય કામ કરતા હોય એ લોકોને પ્રોત્સાહિત કરવા માટે આવા પ્રોગ્રામ્સ કરવા બહુ જરૂરી છે. જય હાટકેશ્વર. વિભવ મહેતા, હું ટ્રસ્ટી છું હાટકેશ્વર મંદિર.